મહેનત કરી છે, પણ આ લોકો આવી રીતે હર વખતે કૌભાંડ થાય છે. આ વખતે તો જોવો, પેપરની સિરીઝ આખી બદલી ગઈ છે અને અમે લોકોની ઓએમઆર તો બદલી છે, પણ ઉપર પેપર ચાલુ હતું, 25 જણા પેપર ભરતા હતા અને એ લોકોએ જે આન્સર આવતો હતો એ જ લખ્યો છે, બાકીનામાં ઈ કરેલો છે. કઈ રીતે ઉપર એક બ્લોક એક્ઝામ દઈ શકે, બાકીના બધા કેમ એક્ઝામ ન દઈ શકે?
એ લોકો ધમકી આપે છે કે તમે એક્ઝામ દઈ દો, અમે આ નંબર ઉપર રિઝલ્ટ આપશું. પણ આ કેવી રીતના પોસિબલ છે? મારું આન્સર શીટ સેન્ટર ઉપર બધાને આખી આખી એવી રીતના અનરેગ્યુલર વાળી સીટ નંબરની ઓએમઆર હતી, બરોબર? અને આ લોકોને અમે વાર દર્શાવવાની વાત કરી તો આ લોકો કોર્પોરેશન વાળા છે, એ લોકો ધમકી આપે છે કે તમે એક્ઝામ દઈ દો, અમે આ નંબર ઉપર રિઝલ્ટ આપશું. પણ આ કેવી રીતના પોસિબલ છે? મારું આન્સર શીટ જ નંબર 341 છે અને 831 ઉપર હું એક્ઝામ આપું તો રિઝલ્ટ તો
અમદાવાદ મહાનગરપાલિકાની 714 જુનિયર ક્લાર્કની ભરતી માટે આજે અમદાવાદના 300થી વધારે કેન્દ્રો પર પરીક્ષા યોજવામાં આવી હતી. શહેરના સરખેજ વિસ્તારમાં આવેલી કુવેજ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર કેટલાક પરીક્ષાર્થીઓએ પેપર ફૂટ્યું હોવાના આરોપ સાથે હોબાળો મચાવ્યો હતો. જો કે એમસીના ફરજના અધિકારીઓએ પેપર ફૂટ્યું હોવાની વાતને નકારી છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ વિદ્યાર્થીઓએ કરેલા હોબાળા વીડિયો સાથે ટ્વીટ કરતા દોડધામ મચી હતી. સરખેજ વિસ્તારમાં આવેલી પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર વિદ્યાર્થીઓએ પેપર ફૂટ્યું હોવાનો હોબાળો કર્યો, જેના કારણે પોલીસને બોલાવવાની પણ ફરજ પડી હતી. અમદાવાદ નગરપાલિકાના વહીવટી વિભાગના ડેપ્યુટી કમિશનર આર્જમ શાહે એવું કહ્યું છે, મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કની પરીક્ષાનું કોઈ પેપર ફૂટ્યું નથી. સરખેજ વિસ્તારમાં આવેલા પ્રાથમિક શાળાના કેન્દ્ર પર 2-3 વિદ્યાર્થી દ્વારા ઓએમઆર શીટના નંબરને લઈને હોબાળો મચ્યો હતો. યુનિવર્સિટી દ્વારા જે આન્સર શીટ આપવામાં આવી હતી એમાં પ્રિન્ટિંગ નંબરને લઈને તેમણે વાંધો ઉપાડ્યો હતો.
અમદાવાદના સરખેજ ખાતે જે સેન્ટર હતું ત્યાં વિદ્યાર્થીઓ હોબાળો એટલા માટે મચાવી રહ્યા છે કેમ કે જે પ્રશ્ન ક્રમાંક નંબર અને જે ઓએમઆર નંબર હતા એ બંને અલગ અલગ આપવામાં આવ્યા છે. તમે એવિડન્સના ભાગરૂપે જોઈ શકો છો કે ભાઈ અહીંયા જે આન્સર શીટ નંબર છે એ 2712652, 27122652 અને અહીંયા તમે જોઈ શકો છો કે 27122352, એટલે કે 300ની સિરીઝ અહીંયા 600, અહીંયા 652 છે તો અહીંયા 352 છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો 12:30 વાગ્યાનો, એ પેપરમાં પહેલાં એવું કહેવામાં આવ્યું કે 10 મિનિટ પહેલાં તમને પેપર લેટ મળશે, એટલે 12:45 સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને 12:45 કરતાં પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ 1 વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ આ સંસ્થાની અંદર 9 જેટલા બ્લોક છે અને 9 જેટલા બ્લોકમાં જોવા જઈએ તો 2 બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને 8 બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં શરૂ કરવામાં આવેલું નહોતું અને વિદ્યાર્થીઓ છે આપી દીધું હતું, પણ પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને ઓએમઆર ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અહીંના જે ઉપસ્થિત છે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે કે ભાઈ, તમારી ઉપર કેસ કરવામાં આવશે અને તમને જે પેપર આપ્યું છે એ શાંતિથી ભરી દો અને આ રીતે વાત કરવામાં આવે.
સર, અમારે 12:30 વાગે એક્ઝામનો ટાઈમ હતો, તો આ લોકોએ અમને 1 વાગ્યાની આજુબાજુ ઓએમઆર શીટ આપેલી, અડધી કલાક મોડું કર્યું. અમે લોકોએ પૂછ્યું કે વારંવાર કે ભાઈ આવી રીતનું એટલું લેટ કેમ થાય છે, તો એ લોકો કહે કે કંઈક સિરીઝમાં ભૂલ આવી છે, બરોબર, એવી રીતનું જણાવવામાં આવ્યું. પછી કેટલો હોબાળો કરવા છતાં એ લોકો 1 વાગ્યાની આજુબાજુ અમને ઓએમઆર શીટ આપી. મારા સીટ નંબર 341 છે અને અમને જે ઓએમઆર આપી છે મને એ 831 નંબરની આપી છે. એનો મતલબ મારી ઓએમઆર કોઈ જોડે છે, બરોબર. એવી રીતના આખે આખા અમારા સેન્ટરમાં સરખેજવાળા સેન્ટર ઉપર બધાને આખે આખી એવી રીતના અનરેગ્યુલર વાળી સીટ નંબરની ઓએમઆર હતી, બરોબર. અને આ લોકોને અમે વાર દર્શાવવાની વાત કરી તો આ લોકો કોર્પોરેશન વાળા છે એ લોકો ધમકી આપે છે કે તમે એક્ઝામ દઈ દો, અમે આ નંબર ઉપર રિઝલ્ટ આપશું. પણ આ કેવી રીતના પોસિબલ છે? મારું આન્સર શીટ જ નંબર 341 છે અને 831 ઉપર હું એક્ઝામ આપું તો રિઝલ્ટ તો બીજાનું જ આવવાનું છે.
મહેનત કરી છે, પણ આ લોકો આવી રીતે હર વખતે કૌભાંડ થાય છે. આ વખતે તો જોવો, પેપરની સિરીઝ આખી બદલી ગઈ છે અને અમે લોકોની ઓએમઆર તો બદલી છે, પણ ઉપર પેપર ચાલુ હતું, 25 જણા પેપર ભરતા હતા અને એ લોકોએ જે આન્સર આવતો હતો એ જ લખ્યો છે, બાકીનામાં ઈ કરેલો છે. કઈ રીતે ઉપર એક બ્લોક એક્ઝામ દઈ શકે, બાકીના બધા કેમ એક્ઝામ ન દઈ શકે?
કેટલા બ્લોક અહીંયા ફાળવવામાં આવ્યા છે?
ટોટલ 10 બ્લોક ફાળવવામાં આવ્યા છે, એમાંથી 9 બ્લોક વાળા લોકોએ પેપર ઓપન જ નથી કર્યા, જ્યારે માત્ર 8 નંબરનો એક જ બ્લોક છે એ લોકોએ પોતાની રીતના પેપર ઓપન કરી અને એ લોકો એક્ઝામ ભરી છે અને એ લોકોના સીટ નંબર પણ આવી રીતના અલગ અલગ જ છે, બરોબર. સ્કૂલવાળાને કીધું તો એ લોકોએ એવું માઇકમાં એનાઉન્સ કર્યું કે તમારે છે ને એ કે તમારે સીટ નંબર ઉપર જ આપવાના છે, પણ અમારી જે ઓએમઆર નંબર છે એ આખા અલગ જ હતા, એ કે તમે કે તમારા નંબર ઉપર જ રિઝલ્ટ આવી જશે. પણ એ કેવી રીતના પોસિબલ થાય છે? મારા નંબર 531 છે ને હું 831ની ઓએમઆર ભરું તો સ્કેન તો
નંબર નથી. આ જો, ઓએમઆર ના નંબર અલગ છે, પેપરના નંબર અલગ છે અને અમારા સીટ નંબર બી અલગ છે, તો આ કઈ રીતના પેપર છે?